યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 61 ભાગ સાંભળ્યા. આજે આપણે 62મો ભાગ સાંભળીશું. હરિ હે સતમ, મોટા ભાગના જીવોને કોટી સહસ્ત્ર જન્મો સુધી સ્થાવર વગેરે યોનિઓમાં ભટક્યા બાદ ભાગ્યે જ મનુષ્ય શરીર મળે છે. મનુષ્ય જન્મમાં પણ દેવ આરાધનાની બુદ્ધિ, દાનવૃત્તિ અને યોગ સાધનામાં રુચિ પ્રાપ્ત થવી એ મનુષ્યના પૂર્વજન્મની તપસ્યાનું ફળ છે. જે દુર્લભ માનવ શરીર પ્રાપ્ત કરીને એકવાર પણ શ્રી હરિની પૂજા કરતો નથી તેનાથી વધીને મૂર્ખ જડબુદ્ધિ કોણ છે? દુર્લભ માનવ જન્મ મેળવીને જે ભગવાન વિષ્ણુની પૂજા કરતો નથી તે મહામૂર્ખ મનુષ્યોમાં વિવેક કયો છે? હે બ્રહ્મન, જગદીશ્વર ભગવાન વિષ્ણુ આરાધના કરવાથી મનોવાંછિત ફળ આપે છે. પછી સંસારરૂપી અગ્નિમાં બળેલો કયો માનવ એમની પૂજા નહીં કરે? હે મુનિશ્રેષ્ઠ, વિષ્ણુ ભક્ત ચાંડાળ પણ ભક્તિ રહિત દ્વિજથી શ્રેષ્ઠ છે. તેથી કામ, ક્રોધ વગેરેનો ત્યાગ કરીને અવિનાશી ભગવાન નારાયણનું ભજન કરવું જોઈએ. તેમના પ્રસન્ન થવાથી બધા સંતુષ્ટ થઈ જાય છે, કેમ કે તે ભગવાન શ્રી હરિ જ સૌની અંદર વિદ્યમાન છે.
જેમ સંપૂર્ણ સ્થાવર જંગમ જગત આકાશથી વ્યાપ્ત છે, તે જ પ્રમાણે આ ચરાચર વિશ્વ ભગવાન વિષ્ણુથી વ્યાપ્ત છે. ભગવાન વિષ્ણુની ભક્તિથી જન્મ અને મૃત્યુ બંને નિવૃત્ત થઈ જાય છે. ધ્યાન, સ્મરણ, પૂજન અથવા પ્રણામ માત્ર કરવાથી ભગવાન જનાર્દન જીવના સંસાર બંધનને કાપી નાખે છે. હે બ્રહ્મર્ષિ, તેમના નામનું ઉચ્ચારણ કરવા માત્રથી મહાપાતકોનો નાશ થઈ જાય છે અને એમની વિધિપૂર્વક પૂજા કરીને તો મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ તો બહુ આશ્ચર્યની વાત છે, બહુ અદ્ભુત વાત છે અને બહુ વિચિત્ર વાત છે કે ભગવાન વિષ્ણુનું નામ સુલભ હોવા છતાં લોકો જન્મ મૃત્યુરૂપી સંસારના ચક્કર કાપે છે. જ્યાં સુધી ઇન્દ્રિયો શિથિલ નથી થઈ નથી અને જ્યાં સુધી રોગ વ્યાધિ દૂર છે ત્યાં સુધી ભગવાન વિષ્ણુની આરાધના કરી લેવી જોઈએ. જીવ જ્યારે માતાના ગર્ભમાંથી નીકળે છે ત્યારે જ મૃત્યુ તેની સાથે થઈ જાય છે. તેથી સૌએ ધર્મ પાલનમાં લાગી જવું જોઈએ. અહો, બહુ કષ્ટની વાત છે કે આ જીવ આ શરીરને નાશવાન જાણીને પણ ધર્મનું આચરણ કરતો નથી. હે નારદજી, ભુજા ઉઠાવીને આ સત્ય સત્ય અને પુનઃ સત્ય વાત દોહરાવવામાં આવે છે કે પાખંડપૂર્ણ આચરણનો ત્યાગ કરીને મનુષ્ય ભગવાન વાસુદેવની આરાધનામાં લાગી જાય. ક્રોધ માનસિક સંતાપનું કારણ છે. ક્રોધ સંસાર બંધનમાં નાખનાર છે અને ક્રોધ બધા ધર્મોનો નાશ કરવાવાળો છે. તેથી ક્રોધનો ત્યાગ કરી દેવો જોઈએ. કામ આ જન્મનું મૂળ કારણ છે. કામ પાપ કરાવવામાં હેતુ છે અને કામ યશનો નાશ કરનાર છે. તેથી કામનો પણ ત્યાગ કરવો જોઈએ. માત્સર્ય સમસ્ત દુઃખોનું કારણ માનવામાં આવે છે. તે નરકોનું પણ સાધન છે, તેથી તેને પણ ત્યાગી દેવું જોઈએ. મન જ મનુષ્યોના મોક્ષ અને બંધનનું કારણ છે. તેથી મનને પરમાત્મા સાથે જોડીને સુખી થઈ જવું જોઈએ. અહો, મનુષ્યનું ધૈર્ય કેટલું અદ્ભુત, કેટલું વિચિત્ર, કેટલું આશ્ચર્યજનક છે કે જગદીશ્વર ભગવાન હોવા છતાં પણ તેઓ મદથી ઉન્મત્ત થઈને તેમની ભક્તિ કરતા નથી. સૌનું ભરણ પોષણ કરનારા જગદીશ્વર ભગવાન અચ્યુતની આરાધના કર્યા વિના સંસાર સાગરમાં ડૂબેલા મનુષ્યો કઈ રીતે પાર થઈ શકશે? અચ્યુત, અનંત અને ગોવિંદ આ નામોના ઉચ્ચારણ રૂપી ઔષધિથી બધા રોગ નષ્ટ થઈ જાય છે. આ હું સત્ય કહું છું, સત્ય કહું છું. જે લોકો નારાયણ, જગન્નાથ, વાસુદેવ, જનાર્દન વગેરે નામોનું નિત્ય ઉચ્ચારણ કર્યા કરે છે તેઓ સર્વત્ર વંદનીય છે. હે દેવર્ષે, દુષ્ટ ચિત્તવાળા મનુષ્યોની કેટલી ભારે મૂર્ખતા છે કે તેઓ પોતાના હૃદયમાં બિરાજમાન ભગવાન જનાર્દનને જાણતા નથી. હે મુનિશ્રેષ્ઠ, હે નારદ, સાંભળો. હું વારંવાર આ વાતને દોહરાવું છું કે ભગવાન વિષ્ણુ શ્રદ્ધાળુ લોકો પર જ સંતુષ્ટ થાય છે, વધારે ધનવાન અને મોટા પરિવારવાળા પર નહીં. આ લોક અને પરલોકમાં જ સુખ ઈચ્છનાર મનુષ્યએ સદા શ્રીહરિની પૂજા કરવી તથા આ લોક અને પરલોકમાં જેણે દુઃખી થવું છે તેણે બીજાઓની નિંદામાં તત્પર રહેવું. જે દેવાધિદેવ ભગવાન જનાર્દનની ભક્તિથી રહિત છે તેઓના મનુષ્ય જન્મને ધિક્કાર છે. જેનું સત્ય પાત્રને દાન કરવામાં આવતું નથી તે ધનને વારંવાર ધિક્કાર છે. હે મુનિ શ્રેષ્ઠ, જે શરીર ભગવાન વિષ્ણુને નમસ્કાર નથી કરતું તેને પાપની ખાણ સમજવી જોઈએ. જેણે સુપાત્રને દાન ન આપીને જે કંઈ દ્રવ્ય ભેગું કરી રાખ્યું છે તે સંસારમાં ચોરીથી રાખેલા ધનની જેમ નિંદનીય છે. સંસારના લોકો વીજળી જેવા ચંચળ ધન સંપત્તિને જોઈને ઉન્મત્ત થઈ રહ્યા છે. તેઓ જીવોના અજ્ઞાનમય બંધનને દૂર કરનારા જગદીશ્વર શ્રી હરિની આરાધના કરતા નથી. દૈવી અને આસુરી સૃષ્ટિના ભેદથી સૃષ્ટિ બે પ્રકારની બતાવવામાં આવી છે. જ્યાં ભગવાનની ભક્તિ અને સદાચાર છે તે દેવી સૃષ્ટિ છે અને જે ભક્તિ અને સદાચારથી હીન છે તે આસુરી સૃષ્ટિ છે. તેથી હે વિપ્રવર નારદ, સાંભળો. ભગવાન વિષ્ણુની ભક્તિમાં લાગેલા મનુષ્ય સર્વત્ર શ્રેષ્ઠ છે, કેમ કે ભક્તિ અત્યંત દુર્લભ છે. જે ઈર્ષ્યા અને દ્વેષથી રહિત, બ્રાહ્મણોની રક્ષામાં તત્પર તથા કામ વગેરે દોષોથી દૂર છે તેમના પર ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 62મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 63મો ભાગ સાંભળીશું. 63મા ભાગમાં આપણે સાંભળીશું વેદમાલીને જાનંતી મુનિનો ઉપદેશ તથા વેદમાલિનીની મુક્તિ. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો.
શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.